નમસ્કાર ખેડૂત ભાઈઓ, આજે આપણે મારી પાછળ જોઈને તમે લગભગ તો સમજી ગયા હશો કે આપણે કેવા ફાર્મમાં ઊભા છીએ. તો આજે ઉત્તર ગુજરાતમાં આપણે ઘણી વખતે આ પાક જોવા મળતો નથી હોતો અને કચ્છ, સૌરાષ્ટ્ર આવા રિજનમાં તમને આ પાક જોવા મળતો હોય છે. પણ આ વિસ્તારમાં પણ, અને તમને ગામ પણ કહીશું, તાલુકો પણ કહીશું, તો તમે સતત જોતા રહો. આપણે પરિચય લઈએ આપણા જ એરિયામાં આવો ડ્રેગન ફ્રૂટનો જે પાક થઈ રહ્યો છે એ પાકને કઈ રીતે સાકાર બનાવ્યો અને એના ફળ આવી રહ્યા છે, ફળની પણ વાત કરીએ, વેચાણની પણ વાત કરીએ. તો આપણે એક નાના પરિચયથી અને આપણે એમની શરૂઆત કરીએ. મારી બાજુમાં યંગ એક ખેડૂત છે જેમને આ કામગીરી કરી છે. આપનું નામ?
મારું નામ, નમસ્કાર, પટેલ વિમલ ભૂપેન્દ્રભાઈ, ગામ જંત્રાલ, તાલુકો વિજાપુર, જિલ્લો મહેસાણા.
બરાબર. ભાઈ વિમલભાઈ છે એ આપણા વિજાપુર તાલુકાના જંત્રાલ ગામના જ છે અને કહેવાય ને કે આપણે ઘણી વખતે ચીલા ચાલુ ખેતી કરતા હોઈએ છીએ. આમને એક વીઘામાં, એક વીઘો છે ને?
હા, એક વીઘો.
એક વીઘામાં એમને ડ્રેગન ફ્રૂટની શરૂઆત કરી. આ શરૂઆત ક્યારે કરી હતી તમે આમ?
આ શરૂઆત આજથી 18 મહિના પહેલા કરી હતી.
ઓકે, 18 મહિના પહેલા.
હા.
અને આ વિચાર કેવી રીતે આવ્યો તમને?
આ વિચાર આવ્યો કે પહેલા લોકો પારંપરિક ખેતી તો કરતા હતા.
બરાબર.
હવે અમે યુટ્યુબની અંદર એક વિડીયો જોયો, એની અંદરથી એક આઈડિયા આવ્યો કે આપણે આવું કંઈક બાગાયતમાં કરી ચૂકીએ.
હા હા. કરીએ. બરાબર.
પછી આ અમે થોડી આના ઉપર નિરીક્ષણ કર્યું, જોયું અને પછી ખેતી સારી લાગી, પછી ચાલુ કરી.
બરાબર. આના પહેલા કે જોવા ગયા હતા ખરા?
હા, અમે જોવા ગયા હતા હિંમતનગર જોડે.
બરાબર.
ત્યાંથી હવે પહેલાં એમનું ફાર્મ જોયું, વિઝિટ કરી, પછી થોડું સારું લાગ્યું અને પછી આપણે અહીંયા લાઈન ટ્રાયલ કર્યો.
બરાબર. ઓકે. તો હવે આ કર્યું તમે 18 મહિનાથી, આમાં જે મહેનત કરી, આમાં જે ખર્ચ પણ થયો છે, તો અંદાજે કોઈ નવો ખેડૂતને કરવું હોય આવો એક વીઘાની શરૂઆત, તો આનો અંદાજ ખર્ચ કેટલો થઈ શકશે અંદાજે?
અંદાજે ખર્ચો 2 લાખ રૂપિયા સમથિંગ ખરો.
2 લાખ શરૂઆતનો.
હા, શરૂઆતનો.
બરાબર.
એમાં ગવર્મેન્ટનો સપોર્ટ પૂરેપૂરો, ગવર્મેન્ટ સબસિડી પણ આપે છે અને ખેડૂતો માટે સરકાર બહુ સારી રીતે એમ કે કામ કરે છે.
ઓકે. તો આ 2 લાખ રૂપિયામાં સરકાર સબસિડી આપે છે.
50% સુધી સબસિડી સરકાર આપે છે,
બરાબર. તો એટલે બાગાયત વિભાગમાં આ પાક આવતો હોય છે, જેના કારણે સબસિડી પણ આપણને મળવા પાત્ર છે.
પાત્ર છે.
આ તમે વિમલભાઈ જે કર્યું તો આમાં જે પાણીની વ્યવસ્થા ખરી, પછી આમાં મજૂરી કામ, આમાં સતત દરરોજની જરૂરિયાત હોય છે કે અઠવાડિયામાં કંઈક?
ના, દરરોજની જરૂરિયાત ઓછી હોય, બાકી એકલાથી પણ આ થઈ જાય મેનેજ.
બરાબર, મેનેજ છે.
હા, મેનેજમેન્ટ થઈ જાય છે આમાંથી.
બરાબર.
પાણી એ અમે ડાયરેક્ટ જ આપીએ છીએ.
અત્યારે ડાયરેક્ટ આપો, ટપક કરવાનો?
હા, ડાયરેક્ટ જ આપીએ છીએ. ટપક હવેથી કરવું જ છે.
બરાબર.
ટપક હોય તો સૌથી સારું.
ઓકે, હા, એટલે પાણી પણ બચશે અને સમય પણ તમારો બચી જાય.
હા, અને બીજું શું, ઉગારો બુગારો ને બધું એ.
ઓકે.
હા,
હવે આ ફળ જે ખરા એ શરૂઆત ક્યારે થઈ તમારે ફળ આવવાની?
આ શરૂઆત આપણા
ફળ બતાવીશ તમને.
ચોમાસાની સિઝનમાં પહેલું જ ફ્રૂટિંગ હતું 5મા મહિનાથી.
બરાબર,
હવે આ છેક ડિસેમ્બર સુધી ચાલશે.
ડિસેમ્બર સુધી.
હા, આખું ચોમાસું સિઝન.
કેટલા ફળ આના ઉતાર્યા છે તમે?
આ મેં પહેલો વાર ઉતાર્યો લગભગ સમથિંગ 50 કિલો જેવો.
50 કિલો.
હા, આ બીજું ફ્રૂટિંગ છે.
બરાબર. બીજું ચાલુ છે.
હા
બરાબર. અને ગામમાં ગામમાં જ જતું રહે છે?
હા, વેચવાનું ગામમાં ને ગામમાં જ. અત્યારે હાલ અહીંયાથી જ જતું રહે.
બરાબર. અને શું ભાવે વેચો છો હાલ?
હાલ આ આપણે ઓર્ગેનિકમાં કરીએ છીએ.
ઓકે, બરાબર.
હા, તો આનો ભાવ હાલ આપણે રાખ્યો છે 200 રૂપિયા કિલો.
200 રૂપિયા.
હા, કોઈ કેમિકલ નહીં, કોઈ દવા નહીં, કોઈ ખાતર નહીં, કશું નહીં, Pure organic.
કોઈ પણ કેમિકલ નહીં. ઓકે, સરસ. તમે જુઓ છો કે આ એમને વાત કરી જે આ ફળ ખરું એકદમ પ્રાકૃતિક ઓર્ગેનિક છે અને જેના કારણે તમે આ ફળ કહેવાય ને કે સ્વાદિષ્ટ પણ લાગતું હોય છે અને એની મીઠાશ પણ અલગ જ પ્રકારની હોય છે. તો જેમ વાત કરીને કે હાલ તો શરૂઆતમાં એમના ગામ લેવલે એમના ઘરના જોડે એટલે ફાર્મની આજુબાજુમાં વેચાણ વ્યવસ્થા ઊભી કરી દીધી છે અને 200 રૂપિયા કિલો એટલે 50 કિલો તો એમને અહીંથી જ વેચી દીધા છે. એટલે શરૂઆત એક થઈ ગઈ છે ને એક જ વીણી લીધી છે અને હજી ડિસેમ્બર સુધી આ પાક તો ચાલવાનો છે અને ચોમાસામાં સૌથી વધારે આનું ઉત્પાદન તમને મળતું હોય છે. કદાચ આમાં તમે તમારો નંબર પણ આપો જેથી કોઈ આજુબાજુમાં કોઈ માહિતી જોઈતી હોય અથવા કોઈને ફળ આવું ખરીદવું હોય તમારા જોડે તો તમારો કોન્ટેક્ટ નંબર આપો જેથી તમારા સુધી અહીંયા પહોંચી શકે.
હા, તો મારો કોન્ટેક્ટ નંબર છે 8780598852.
તો આ વિમલભાઈનો નંબર છે, તમે ગમે ત્યારે ફોન કરીને અને ફળ જો તાજા ખાવા હોય તો અહીંયા ફાર્મ ઉપર આવીને અને તમને આપશે. તો ડ્રેગન ફ્રૂટની માહિતી તો ઘણી બધી અગત્ય મળતી હોય છે, ઘણા બધા ખેડૂતો કરતા હોય છે.
પણ આ વિમલભાઈ જેવા જે યંગ ખેડૂતો જો આવી ખેતીમાં જો રસ લેશે તો જે આવનારી જે ખેતી ખરી, જે લોકો ખેડૂતો છોડીને અને એક શહેરીકરણ તરફ વળ્યા છે, એ કદાચ આપણા એરિયામાં જે ફ્રૂટ અને ફળ જે બહારથી લાવવા પડે છે, જે બીજા રાજ્યમાંથી ગણો કે બીજા સિટીમાંથી લાવીને અને વિસનગરમાં પૂરા પાડો, બીજાપુર પૂરા પાડો, ત્યારે લોકો ફળ ફળાદી ખાતા હોય છે. જો આવા ફળ આપણા ગામડાઓમાં આજુબાજુમાં જો થઈ જશે તો દરેક લોકોને ફળ પણ મળી રહેશે, રોજગારી મળી રહેશે અને આપણી જમીનમાં સૌથી સારામાં સારો પાકનું પણ ઉપજ તમને મળતી હોય. તો વિમલભાઈ, ખૂબ ખૂબ આભાર તમારો આ માહિતી આપવા બદલ. વધુમાં વધુ ખેડૂતો સુધી આ વસ્તુ પહોંચે અને તમે પણ અહીંયા આવીને મુલાકાત લઈ શકો, આજુબાજુના તમારા ફાર્મની પણ મુલાકાત લઈને અને આવી ખેતી તરફ તમે આગળ વધો.
દોરી ના બધા.